સુરતમાં ટ્રાફિક સિગ્નલનું શહેરીજનો પાલન કરી રહ્યા છે અને ટ્રાફિકના નિયમો પણ પાળી રહ્યા છે. જોકે કેટલાક સિગ્નલો પર ટાઈમિંગને લઈને લોકો દ્વારા રજૂઆતો કરાઈ હોવા છતાં પણ હજુ સુધી કોઈ નિવેડો ન આવતો હોવાનું લોકો કહી રહ્યા છે. તે પુણા સીતાનગર પાસે સિગ્નલના ટાઈમિંગને લઈને લોકો વિરોધ કરી સમસ્યાના નિવેડાની માંગ કરી રહ્યા છે. surat police સુરતીઓને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા લાલ આંખ કરી રહી છે, તો સુરતીઓ પણ પોલીસની કડક કાર્યવાહીને લઈને ટ્રાફિકના નિયમોનું પાલન કરતા નજરે પડી રહ્યા છે. પરંતુ કેટલાક ટ્રાફિક સિગ્નલો આજે પણ સુરતીઓ માટે માથાના દુખાવો બની રહ્યા હોય તેવા આક્ષેપો વારંવાર થઈ રહ્યા છે. તો સુરતના પુણા ગામ સીતાનગરના રહીશોએ વિરોધ કર્યો હતો અને જણાવ્યું હતું કે ટ્રાફિક સિગ્નલના કારણે લોકોને પરેશાની વેઠવી પડે છે. ટ્રાફિક સિગ્નલ પર ટાઈમિંગ બરાબર નથી, સાથે સોસાયટી બહાર રસ્તા ન હોવાથી લોકોને મજબૂરીમાં રોંગ સાઈડે જવું પડી રહ્યું છે. આ અંગે વારંવાર તંત્રમાં રજૂઆતો કરાઈ હોવા છતાં પણ કોઈ જ નિવેડો આવ્યો ન હોય, જેથી વિરોધ કરી તાત્કાલિક સમસ્યાનો નિકાલ કરવા અપીલ કરાઈ છે.
મારું નામ ચેતન રાદડિયા. જે આ ટ્રાફિક સિગ્નલના જે નવા નિયમો આવ્યા છે એ નિયમ બિલકુલ સારો છે, પણ જે અત્યારે લોકોને તકલીફ પડે છે અને દરેક જગ્યાએ દરેક સમસ્યાની એક જ દવા ન હોય એ રીતે જે સીતાનગર ચોકડી ઉપર જે સિગ્નલો છે તો 2 દિવસથી બંધ છે, તો અત્યારે બિલકુલ ટ્રાફિક નથી થતી અને જ્યારે ચાલુ હોય ત્યારે એક એક કલાક સુધી લોકો ટ્રાફિકમાં ઊભા રહે છે. તો પેલા એ સમસ્યા શું છે, પેલા અહીંયા અધિકારીઓએ મુલાકાત લેવી જોઈએ, એક દિવસ ચાલુ રાખીને જોવું જોઈએ અને એક દિવસ બંધ રાખીને જોવું જોઈએ. કારણ કે અહીંથી આપણે ડાબી સાઈડમાં જઈએ એટલે 3 સોસાયટી આવે છે, ચામુંડાનગર, સંતોષી કૃપા કે વિક્રમ શાહ. તો એમની અંદર જવા માટે લોકોએ રોંગ સાઈડમાં જવું પડતું હોય છે, કારણ કે બીજો કોઈ રસ્તો નથી. તો કાં અમને સર્વિસ રોડ આપો અને કાં આગળ જતા અમને કટઆઉટ આપો, જેથી કરીને લોકોએ રોંગ સાઈડમાં ન જવું પડે.
સુરતીઓ એક તરફ ટ્રાફિકના નિયમોનું પાલન કરી રહ્યા છે, ત્યારે તંત્ર દ્વારા પણ સુરતીઓની પડતી મુશ્કેલીઓનો નિવેડો લવાય તેવી અપીલ કરાઈ રહી છે. Bureau report, G 24 news.